નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા Liludi dharati બે પ્રકરણ ત્રેવીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ડાઘીયો ભસ્યો. આરામમાં તો માંડણની વાત ઉપર કોઈને વિશ્વાસ ન બેઠો. એલા હોય નહીં હોય ક્યાં પડ્યું? સત્તા પરને ક્યાં આપણું ગુંદાહર? ઓલીએ ખાટડે માળે સાવ ટાઢા પોરની હાકી લાગે છે. ક્યાં લોટ મગની નાતનો શિવો ભારથી ને ક્યાં ઝમકુ? આ તો લંકાની લાડીને દોધાનો વર જેવી વાર્તા કરી માંડળીએ. કેટલાક પરગજુ માણસોએ તો ઝમકુ વિશે આવો નામોશી ભર્યા ગપગોળો હાંકવા બદલ માંડણને ધમકાવ્યો પણ ખરો. ત્યારે માંડળે સામું પૂછ્યું, ગુંદાહરમાં ઝમકુ નામવાળી એક જ હતી કે હજી છે બીજી કોઈ? એક જ હતી, સાત ખોટની. તો બસ, ઈ સત્તાપરના શિવાભારથીના ઘરમાં બેઠી ટંકારા કરે છે. માંડળે વિશ્વાસપૂર્વક ઉમેર્યું, શિવો ભારથી એક અંધારી રાતે સાઢિયો લઈને આપણી સીમમાં આવ્યો તો. ને ઝમકુ સંતતી સંતતી સામે ગઈતી. કીયો કે હા હા, હાથીએ પાણી કોકનો સાઢિયો આવ્યો તો ખરો, કોકનો નહીં, શિવાભારથીનો જ. હવે માંડળે પોતે સાંભળેલી વધારે વિગતો રજૂ કરવા માંડી ને ઝમકુ ઘરમાંથી હદુએ વણી ચૂકીને બરકી બાંધતી ગઈ છે. કીયો કે હા હા, વાલી વાણી તો શું? અટાણે કોક મરી જાય તો મડદાના મોઢામાં મેલવા જેટલું સોનાની કરચેઈએ નથી મેલતી ગઈ. તો હાઉ, ઓલ્યા ખાટની વાત સાવ સાચી નીકળી. ઝમકુડી ઈએ ને શિવાભારથીના ઘરમાં બેઠી ટંકારા કરી. પણ વાત એટલી તો વિસ્મયપ્રેરક હતી કે માંડળે આપેલા આટ આટલા એંધાણો પરથીયે એમાં ઝટ વિશ્વાસ બેસે એવું નહોતું. ગુંદાસર અને સત્તાપરના પંથક જ સાવ ઉત્તર દખણ જેવા, એમાં એ બંનેનો મેળ સદાયે શી રીતે? ક્યાં એક વેપારી ને ક્યાં એક અતિથ? ના ના, એ તો કોક બીજી ઝમકુ હશે. શિવાભારથીની નાતેલી જ કોક દુખિયારી બાઈ હશે. આવી અટકળો અને અનિશ્ચયતાનો અંત લાવવા માટે મુખીએ તુરત માર્ગ કાઢ્યો. એણે દામજીને વાટ ખર્ચી આપીને સત્તાપર દોડાવ્યો. જા, છાનોમાનો જઈને સાચી વાત જાણી આવ્ય ઝટ. આ ઠૂઠિયાની વાત સાચી ન મનાય.
અને દામજીએ સત્તાપરનો કેડો લીધો. ત્રીજે દિવસે એ ખોટા રૂપિયાની જેમ પાછો આવ્યો ને કહ્યું. વાત સાવ સાચી. જમકુને મેં શિવાભારતીની જગ્યામાં નજરોનજર ભાળીને કીધું કે બેન, હાલ્ય તારા છોકરા રૂએ છે તો મને સગા ભાઈને સાંભળી ન સંભળાય એવું ગાળ્યું દઈને કાઢી મેલ્યો. શિવાભારતીએ મને ગરદાપાટું કરીને ગામમાંથી તગેડી મેલ્યો ને કીધું કે હવે ફરીવાર દાણ સત્તાપરની સીમાએ ક્યાંય દેખાણો છે તો ઢેંપા ભાંગી નાખીશ. હવે ગામ આખાને ગળા સુધી પાકી ખાતરી થઈ ગઈ કે જમકુએ એક અતીતનું ઘર માંડ્યું છે. અરર, નાત્ય આખીમાં એને કોઈનું ઘર ન સૂઝ્યું તી બાવાના ઘરમાં બેઠી બામણ વટલે એટલે તરક જ ન થાય. પણ હવે જમકુના આ પગલાં વિશે બહુ ટીકા-ટિપ્પણ કરવામાં લોકોને રસ નહોતો રહ્યો. હવે તો રસનો વિષય હતો, શિવો ભારતી છે કોણ? જમકુને એની ઓળખાણ ક્યાંથી? અને તુરત સંશોધકે પોતપોતાના સ્મૃતિપડ ઉખેડવા માંડ્યા. અનુમાનો થવા લાગ્યા. તૂટક તૂટક નિદર્શનોના તાળાં બેસાડવા માંડ્યા. ગીદાની હાટે રમતડું ઘોડું લઈને એક અતીત આવતો તો ખરો. ને કોક કોક ફેરે તો રોટલો ખાવાયે રોકાતો. ક્યે છે કે ગીધાને એ અતીતમાં બહુ આસ્થા હતી તી બાવાને જમકુ ચૂરમું રાંધીને જમાડતી. ઈ ચૂરમું જમનારો શિવો ભારતી જ હશે તો તો ગીધાને હાથના કર્યા જ હૈયે વાગવા જેવું થયું ગણાય. ભગવાન જાણે ભાઈ, ગીધાની ગત્ય તો એકલો ગીધિયો જ જાણે. બાકી પોતેય કોઈ દી પેટ ભરીને ખાતો નહીં. ઈ માણસ આવા બાવા સાધુને ચૂરમા જમાડે ઈ કાંઈ સમજણમાં ઊતરે એવું નથી. ચૂરમા તો ગીધો મર્યા કેડેય જમકુએ કાંઈ ઓછા નથી રાંધ્યા. રોજ ઊઠીને આખી શેરીમાં ઘીની ધાજ ફોરી ઊઠતી. આખરે ખુદ દામજીએ પણ અનુમાન કર્યું કે ગીધાના મૃત્યુ પછી એક માણસ નાતીલાને અને દૂરના સગપણને દાવે વારંવાર ઘેર આવતો અને જમકુ જેને હોંશે હોંશે જમાડતી એ આ વેશધારી શિવો ભારતી જ હોવો જોઈએ. જમકુના જીવન નાટક ઉપર આ રીતે છેલ્લો પડદો પડી રહ્યો કે તુરત લોકાઈએ સંતુની ચિંતા કરવા માંડી. જમકુ જતાં જતાં પણ સંતુ વિશે જે ભવિષ્યવાણી ઉચ્ચારતી ગયેલી એ લોકસ્મૃતિમાંથી સહેલાઈથી દૂર થાય એમ નહોતી. સંતુએ પોતાના પુનઃલગ્ન અંગે સોય ઝાટકીને ના ભણી દીધી હોવા છતાં એના હિતૈષીઓ થોડા અને સુખે રહેવા દે એમ હતા. આપણે તો કાગને ડોળે રાહ જોવા માંડી. આ માંડળિયો તો સાજો નરવો પૂગ્યો છે. જોઈએ હવે સંતુની ટેક કેટલા દી ટકે છે. અરે જમકુડી જેવી ખાઈ-પી ઊતરેલી ઝાઝા દી ન ટકી તો સંતુનું શું ગજું? લોકો રાહ જોતા રહ્યા પણ એમની મનીષા ફળે એવાં કોઈ ચિહ્નો દેખાયાં નહીં, બલકે માંડળના વાણી વર્તન વગેરે તો પેલી આગાહીને સાવ ઊંધી વાળે એવાં લાગ્યાં. જેલમાંથી છૂટીને આવ્યો એ દિવસે માંડળ સીધો ઠુમ્મરની ખડકીએ ગયેલો અને હાદા પટેલના ખોળામાં માથું મૂકીને નાના બાળકની જેમ ઘૂસકે ઘૂસકે રડેલો ને બોલેલો. મેં દારૂ પીને હાથે કરીને જ ગોબરને ગૂંઢી નાખ્યો છે. કાકા, મારું માથું વાળો તો મારા જીવને નિરાંત થાય. અલબત્ત માંડળનો આ પશ્ચાતાપ પણ લોકનજરે તો નાટકમાં જ ખપી ગયો. એ તો ઘરથી જ નાટકીય છે. તરગાળા ભવાઈયા જેવો. નીત નવા વેશ કાઢવામાં શૂરો પૂરો. એ તો પોર સાલ સંતુનું બેડું સોંપવા ગયો'તો તંયે હિબકે હિબકે રોયો'તો. સાપટમાં આવે તંયે સહુને વહાલો થાવા જાય ઈ માયલો છે. આ ફેરેય આમ રોઈ રોઈને હાદા પટેલને ભરમાવી નાખશે ને અંત્યે જતાં સંતુને ઘરમાં ન બેહાડે તો મારી મૂછ મુંડાવી નાખું. માંડળના ભવિષ્યની આ આગાહી કરવામાં પોતાની મૂછને હોંડમાં મૂકનાર નથુ સોની હતો. પોતાની આગમવાણી સાચી પાડવા માટે એણે થોડા દિવસ રાહ જોઈ, પણ એ ચરિતાર્થ થાય એવાં કોઈ ચિહ્નો દેખાયાં નહીં. તેથી નથુ સોની નાસીપાસ થયો. એંધાણ તો બધા એની આગાહી કરતાં સાવ અવળાં જ દેખાવા લાગ્યાં. માંડળે જેલમાં જતાં પહેલાં જ જે દાઢી વધારવા માંડેલી એ હવે તો ખાસ્સી કોઈ ગુફાવાસી અંદોરી જેવી લાગતી હતી. દિવસને ઘણોખરો સમય એ ગામમાં રહેવાને બદલે ભૂતેશ્વરની જગ્યામાં ગાળવા લાગ્યો.
ઈ તો ગાંજાની ફૂંક ને ચરસની ગોળીની લાલચે ભૂતેશ્વરમાં જાય છે, નથ્થુ સોનીએ કારણ રજૂ કર્યું અને પછી ઉમેર્યું, બાકી એની નજર તો સંતડી ઉપર જ છે. નથ્થુ સોનીનું આ નિરીક્ષણ પણ ખોટું ઠર્યું. સંતુ હમણાં હમણાં ડેલી બહાર બહુ જતી નહીં. છતાં કામ પ્રસંગે એ શેરીમાં નીકળે અને આકસ્મિક માંડળ એને સામો મળે તો એ યુવાન નીચી મૂંડીએ એક બાજુ તરી જતો. એટલું જ નહીં, પોતાની નજર જમીનમાં ખોડીને જ ક્ષોભ અનુભવતો ઊભો રહેતો. એ મૂંગી નજર જાણે કે ક્ષમા યાચી રહેતી. મેં તારા ધણીને મારી નાખ્યો છે, મેં તારું સૌભાગ્ય ઝૂંટવી લીધું છે, હું જલ્લાદ છું, મને માફ કર સંતુ. નીચી મૂંડીએ ઊભા રહેવાના માંડળના આ વર્તાવનો ખુલાસો પણ નથ્થુ સોની પાસે તૈયાર હતો. ઈ તો બગ ભગત છે, માછલું લાગમાં આવશે કે તરત હડપ કરી જાશે, જોજો તો ખરા. અને છતાંયે આ ભગત બગ ભગત પુરવાર થાય એવા કશા ચિહ્નો ન દેખાયા. ત્યારે તો નથ્થુ સોનીએ એક બપોરે ભર બજારમાં જ માંડળને પાંચ સાત માણસોના સાંભળ્યા તા જ પૂછી નાખ્યું, એલા હવે સંતુને હાથે કે દી રોટલા ઘડાવા છે? સંતુ તો મારી માને ઠેકાણે છે, નથ્થુકાકા, મોઢું સંભાળીને બોલજો. શ્રોતાઓને પ્રશ્ન કરતાંય એનો જડબાતોડ જવાબ વધારે રસપ્રદ લાગ્યો. ખાસિયાણો પડી ગયેલો નથ્થુ સોની બબડતો રહ્યો. જોયો હવે માનો મોટેરો દીકરો, માળા હળા મોઢેથી બોલવામાં સૂરા, દીદર દરવેશના ને કરતૂત કાબાના. કળજગ છે કળજગ. અને બજારમાંથી શેરીમાં ને શેરીમાંથી ઉંબરે ઉંબરે વાત પહોંચી. માંડળીએ સંતુને મા કીધી, માંડળીએ સંતુને મા કીધી. ઠેઠ ઠુમ્મરની ખડકી સુધી વાત પહોંચી. માંડળીએ સંતુને મા કીધી. ઉજમે ઉત્તર વાળ્યો. લખમણ જતીને મન તો સીતા મા જ ગણાય ને, એમાં નવી વાત શું કીધી? એક પાછલી રાતે માંડળ ભૂતેશ્વરની ભજન મંડળીમાંથી આવીને ખડકીને એક ખૂણે ખાટલામાં પડ્યું હતું. આખું ગામ નિંદ્રાધીન હતું. સદાયે જાગતા રહેતો ડાઘિયો કૂતરો પણ ખડકી બહાર પગથિયે આંખ મીચીને પડ્યો હતો.
એક માત્ર માંડણની આંખમાં ઊંઘ નહોતી. એના મગજમાં હજી પણ ભજનમંડળીએ ચગાવેલી ભજનની રમઝટ ગૂંજતી હતી. દાસી જીવણ અને દેવાયત પંડેની શબ્દાવલીઓના સૂર માંડણના ચિત્તમાં રમતા હતા. આખું ગામ પ્રગાઢ નિંદ્રામાં પોઢ્યું હતું ત્યારે માંડણની આંખમાં અજંપો હતો. મોડી રાતે માંડ માંડ પાંપણ જરા ભારે થઈ અને સહેજ તંદ્રાવસ્થા આવી ત્યાં જ કશાક અણધાર્યા અવાજે એને જગાડી દીધો. એ અવાજ નખત્ સોનીના ઘરમાંથી આવતો જણાયો. માંડણના કાન ચમકી ઊઠ્યા. આ કોનો અવાજ? શાનો અવાજ? પાછલી રાત કોઈ રડે છે? ના ના, આ અવાજ રુદનનો ન હોઈ શકે. કશીક અસહ્ય શારીરિક પીડાની વેદના એ દબાયેલા અવાજમાંથી વ્યક્ત થતી હતી. પણ નીંદરે ઘેરાતા માંડણને આ અવાજ પારખવા જેટલો અવકાશ નહોતો. અર્ધજાગૃત અવસ્થામાં કશુંક અસ્પષ્ટ બબડીને એ પડખું ફર્યો અને થાક્યો પાક્યો નસકોરાં બોલાવવા લાગ્યો ત્યાં તો ફરી એ ઝબકીને જાગી ગયો. આ વેળા પેલી વેદનાની અભિવ્યક્તિ વધારે તીવ્ર બની હતી. પ્રયત્નપૂર્વક દબાયેલી છતાં તીણી ચીસ સંભળાતી હતી. હવે માંડણની ઊંઘ ઊડી ગઈ. એને સમજાતાં વાર ન લાગી કે આ દબાયેલી ચીસો બીજા કોઈની નહીં પણ જડીની છે. વળી થોડીવાર શાંત થઈ ગઈ અને ઘરમાં કશીક ધીમે સાદે ગુફ્તગુ ચાલી. અત્યંત ધીમા કાનસુરિયા સાથે જરા મોટે સાદે ધમકીભર્યાં વચનો પણ સંભળાયાં. માંડણને નવાઈ લાગી. આટલી મોટી રાતે આ શી ધમાલ છે? મા, મા જડીની કરુણ કાકલુદીઓ કાને પડી. અને તુરત મૂંગી મર્ય મૂંગી એ અજવાળી કાકીનો અવાજ પણ સુસ્પષ્ટ સંભળાયો. માંડણ વધારે વિસ્મય અનુભવી રહ્યો. એકાએક અવાજો બંધ થઈ ગયા. ખલેલ પતી ગઈ છે એવું આશ્વાસન લઈને માંડણે નિરાંત અનુભવી અને હવે સૂરજ ઊગે એ પહેલાં થોડીવાર જંપી જવા એણે પડખું ફેરવ્યું ત્યાં તો હળવેકથી ઉઘાડતા કમાડના કમાડના ચણિયારાએ ચડક અવાજ કરીને ચાડી ખાધી. માંડળે નથ્થુ સોનીના ઘરના ઉંબરા ઉપર નજર નોંધી તો કાળા ડિબાંગ અંધકારમાં હાથમાં હરિકેન ફાનસ લઈને એક પુરુષ બહાર આવ્યો. એની પાછળ એક પ્રૌઢ સ્ત્રી હાથમાં કશુંક લપેટીને નીકળી. પુરુષે કોઈ જ અત્યારે પોતાને નિહાળતું નથી એની ખાતરી કરીને ખડકી ઉઘાડી અને ચોર પગલે બંને જણ ચોરભેર બહાર નીકળી ગયા. પણ કમનસીબે ખડકીને પગથિયે જ સૂતેલા ઢાગિયાએ ડાઉ ડાઉ કરીને શાંત વાતાવરણમાં ખલેલ કરી. એનો ભસવાનો અવાજ નીરવ રાતથી અનેક ગણો વધારે ઉગ્ર લાગ્યો. માંડળે કાન સરવા કર્યા. પેલા પુરુષે ડાઘિયાને શાંત પાડવા પરિચિત બુચકારા બોલાવ્યા અને એ મૂંગું પ્રાણી કાંઈક અંતર્ગત ઊંડી સમજદારીથી પૂંછડી પટપટાવતું એની પાછળ ચાલ્યું. માંડળને આ આખીયે હલચલ ભેદભરી લાગી. ખડકી ઉઘાડીને એ પગથિયે પહોંચ્યો. જોયું તો પેલા સ્ત્રી-પુરુષ ઉતાવળે પગલે આઘા નીકળી ગયા હતા. ડાઘિયો જાણે કે એમનાં પગલાં દબાવતો એમનું પગેરું કાઢી રહ્યો હતો. ખાસ્સો કલાકેક વીતી ગયા પછી સ્ત્રી-પુરુષ પાછા આવ્યા. ઠાસોઠાસ અંધકારથી ભરેલા ફળિયામાં માંડળની હાજરી જ નથી એમ સમજીને એમણે નચિંત બનીને ખડકીના કમાડ ઠસાવ્યા ને વિશેષ નચિંત બનીને પોતાના ઘરમાં ઘૂસી ગયા. હવે માંડળને ઊંઘ આવવી અશક્ય હતી. પાછલી રાતની ભેદી હિલચાલે આ યુવાનનું અંતર વલોવી મૂક્યું હતું. અનેક શંકાઓ પ્રેરનારી આ ઘટનાનો તાળો મેળવવા એ મથી રહ્યો. કેટલો સમય વીતી ગયો એનો પણ માંડળને ખ્યાલ ન રહ્યો. એકાએક ખડકી બહાર ડાઘીયો ભસ્યો ત્યારે જ એ વિચારતંદ્રામાંથી જાગ્યો. ડાઘિયો વધારેને વધારે ઉગ્રતાથી ભસવા લાગ્યો. એના ભસવામાં જાણે કે કશીક તાકીદની ઉતાવળ વર્તાતી હતી. માંડળને એ ભસવામાં કશોક ભેદ લાગતાં એણે ખડકી ઉઘાડી. ઉંબરા પર નવજાત બાળકનો લોચો પડ્યો હતો. ડાઘિયો એની પોતાની વાણીમાં જાણે કે કહી રહ્યો હતો. આને વગડામાં મેલી દીધું'તું ત્યાંથી હું પાછું લાવ્યો છું. ઝટ લઈ લો. હજી જીવે છે. બહુ મોડું થાય એ પહેલાં જ એની માને ખોળે સુવરાવી દ્યો ઝટ. ખડકીના ઉંબરાની ખડબડતી ફરસ ઉપર પડેલા નવજાત શિશુને માંડળે કશોય વિચાર કર્યા વિના પોતાના એક સાજા હાથમાં ઊંચકી લીધું. થોડા જ મહિના પહેલાં વાડીએ સ્ફોટક દારૂનો. Thanks for watching. Please subscribe my channel. Thank you.